ગુડ મોર્નિંગ, હરે હર મહાદેવ બધાને. મસ્ત જય શ્રી કૃષ્ણ સવાર સવારના. તો જો આપણે મસ્ત ઉઠી ગયા છીએ અને હવે ચા ભાખરીની તૈયારી કરું છું ને એ નાવા પડી ગયા છે ઉઠીને, તો હવે ચા ભાખરી કરી નાખીએ. હેલો ગાઈસ, જો મસ્ત નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે અને આમાં નાસ્તામાં શું છે હું તમને બતાવું. તો જો મસ્ત આપણી ચા, મસ્ત આજે વઘારિયા બનાવ્યા છે અને મસ્ત આપણા અડદિયા, શિયાળાની સ્પેશિયલ આઈટમ પાપડ અને અડદિયા ફેવરિટ. ચાલો હવે નાસ્તો કરી લઈને સાગર શું કરે છે એ તો બાકી તૈયાર થવામાં પડ્યા છે. જો જય શ્રી કૃષ્ણ તો કહી દો બધાને.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં?
મજામાં જ હોય બધા, નહીં અમારે બધા મજામાં જ હોય. સાગર કામે વહી ગયા છે અને હું ઘરનું બધું કામ કરું છું. પછી આજ તમને હું મારા લગ્નના આલ્બમ રિવ્યૂ કરાવીશ, આલ્બમ બતાવીશ, હું તમને મારા લગ્નને બધાની ઓળખાણ કરાવીશ. તો ચાલો આપણે ફટાફટ કામ કરી અને નવરા થઈ જઈએ. ધોઈને તૈયાર થઈ ગઈ છું મસ્ત. અને મેં તમને કીધું હતું ને કે મારા લગ્નનો આલ્બમ બતાવીશ, તો આલ્બમ બતાવો પહેલાં મસ્તીનો નાસ્તો કરી લઈએ, કેમ કે મને લાગી છે ભૂખ, તો થોડોક ખાઈ લઈએ. તો ચાલો એક અડદિયો મસ્તીનો ખાઈ લઈએ. જુઓ મસ્ત અડદિયા, કેના મોઢામાં પાણી આવી ગયું. અડદિયો તો બાકી મીઠો મસ્ત લાગ્યો. ચાલો હવે આપણે ખાઈ લીધું. હવે બતાવું તમને મારો આલ્બમ. આખો આલ્બમ બતાવીશ, પણ થોડોક સ્પીડમાં રાખી, કેમ કે બહુ જ મોટો છે, તમે પણ જોઈ જોઈને કંટાળી જશો. મારા લગ્નની જુઓ તમને ડેટ બતાવી દઉં. ડેટ છે 4/5/2023, એટલે 24 ગયું અને હમણાં આ પાંચમા મહિના, 5 મહિના પછી અમારે 2 વર્ષ થશે, એટલે હજી અમારા લગ્નને 1.5 વર્ષ થયું છે. આલ્બમમાં જો એક મિની છે અને સૌથી મોટો, બે આલ્બમ આવે, એક મિની આલ્બમ છે, એટલે સેમ એની કોપી જ હોય છે આની, અને બેને બે અલગ અલગ આવે છે, એક નાનો મોટો, મોટો અને મિની આલ્બમ. તો પહેલાં આપણે મિની આલ્બમ પછી જોશું, કેમ કે સેમ જ કોપી છે. તો ચાલો મોટો આલ્બમ બતાવું. પહેલાં તો અમે બંને જ આવશું. હું કેવી લાગુ છું?
આ મારા સાસુમાં, આ મારા સિસ્ટર છે મારાથી મોટા. બધી વિધિ બતાવીશું તમને. કેવા હાથ પકડીને ફેરા ફરે છો. થાકી ગઈ હતી હો બાપા લગ્નમાં તો. એવું છે, આલ્બમમાં તો બધાય હોય, પણ બધાયનું આપણે ન ઓળખાણ કરાવી શકીએ, એમ કે ઘર ઘરના હોય એનું આપણે ઓળખાણ કરાવીએ. અમારા બ્રધર છે. ચાચા ભાગી તો હું અમારા જ ફોટા તમને વધારે બતાવીશ. વરરાજા. મારા લગ્નને 1.5 વર્ષ થઈ ગયું છે. આ મારા મોટા દીદી છે. જુઓ, અમે કોડી કોડા રમી છીએ. આમાં તો સાગરે જીતા હતા, હું નથી જીતી. મેં સ્પીડમાં એટલે બતાવ્યો આલ્બમ, કેમ કે છે ને અમારા જ ફોટા મેઇન હતા જોવાના, કેમ કે બહુ જ મોટો છે ને પછી વિડીયો લોંગ થઈ જાય, પછી ન જોવું ગમે. એટલે ઘણાની ઓળખાણ આપણે જે સગા સગા હોય એની ઓળખાણ આપણે કરાવીએ. તો મારો આલ્બમ હતો આ રીતને. અને મારા વ્લોગને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મારે 1K પૂરા કરવા છે. તો પ્લીઝ સપોર્ટ કરજો મારી ચેનલને. અને હું તમને મોટિવેશન થોડુંક આપીશ વ્લોગ વિશે, કેમ કે જેને વ્લોગ જોવાની અને જેને વ્લોગ બનાવવાનો શોખ હોય છે એ જરૂરથી બનાવો. સબસ્ક્રાઈબર તમારી મહેનત ઉપર સબસ્ક્રાઈબર વધશે જ. અમને પણ અમારા સબસ્ક્રાઈબર એટલા બધા નહોતા, પણ અમે વ્લોગ ચાલુ કરી છીએ, માણસો જોવે છે તો એને ગમે છે તો સબસ્ક્રાઈબ કરે છે. તો તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાગર તો છે નહીં જમવામાં, તો હું એક જ છું. તો ચાલો ભાત વઘારી નાખું મારા એક માટે.
તો આપણા ભાત બની ગયા છે, આપણે છાશ છે અને ફટાફટ આપણે જમી લઈએ, કેમ કે હું તો એક જ રોજ રોજ બપોરે જમવામાં તો હું ભાત ને ખીચડીને આવું વઘારી નાખું. તો ચાલો હવે આવું નક્કી થઈ ગયું છે, તો મેથીની ભાજી કરવી છે અને મસ્ત મેથી અત્યારે શિયાળાની તાજી આવે છે, તો મેથીની ભાજી અને થેપલા કરવા છે. તો જો મસ્ત આપણે તાજી તાજી મેથી લીધી છે અને કોથમીર લીધી છે તાજી તાજી, તો બનાવી નાખી થેપલા. તો જો આપણે મેથીના થેપલા મસ્ત ચડી રહ્યા છે અને આપણી ભાજી મેથીની થઈ ગઈ છે. તો હવે ફટાફટ બધું પતાવી લઉં અને હવે સાગરને આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે. મસ્ત જો આપણે થેપલા અને મસ્ત ભાજી કરી નાખી છે અને એને ટેસ્ટ પણ કરી લીધું. બોલો ને કેટલી ભૂખ લાગી છે. કેવી લાગી ભાજી?
સુપર.
એ આવીને સીધા ખાવા જ બેસી ગયા. મેં કીધું મને બનાવવા તો દ્યો, એટલે કેટલી ભૂખ લાગી છે. પાછા સવારે કે મારે ડાયટિંગ શરૂ કરવું. આમાં શું તમે ડાયટિંગ કરો?
કરુંગા.
કરુંગા. તો આપણે હવે બ્લોગનો એન્ડ કરી દઈએ. લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને
સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં.
Good night.
Yeah.